jamnagarમાં રેન્જ આઈજીની અધ્યક્ષતામાં ક્રાઈમ conference યોજાઈ હતી. crime conference માં દરિયાઈ સુરક્ષા અને વ્યાજખોરોના દૂષણ વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ jamnagar જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામો પર તોડી પાડવામાં આવશે. rangeig અશોક યાદવ દ્વારા 2025માં પોલીસે વધુ સારી કામગીરી કરે તે માટે વિવિધ સૂચન કરવામાં આવ્યા છે. ત્યારે તાજેતરમાં રાજ્યના ગૃહપ્રધાને jamnagar પોલીસના ભરપૂર વખાણ કર્યા હતા.
jamnagar ખાતે jamnagar જિલ્લાની વાર્ષિક તપાસને અન્વયે jamnagarpolice દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન જે તમામ પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે એ તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે. jamnagarpoliceની જે આવતા વર્ષ માટે જે તૈયારીઓ છે અને ચુનૌતીને કેવી રીતે પહોંચી શકાય એ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એની પણ સમીક્ષા કરવામાં આવેલી છે. તપાસના અંતે પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરવામાં આવેલી છે. તમામ પ્રકારના ગુનાઓ ઉપર પોલીસનો ખૂબ સારો કંટ્રોલ છે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ સારી છે.